દેવ ઉઠી એકાદશી ક્યારે છે પ્રબોધની એકાદશી ક્યારે છે એક કે બે નવેમ્બર જાણી લો એકાદશીનો શુભ મુહૂર્ત અને પૂજાવિધિ અને કથા દેવ ઉઠી એકાદશી અગિયારસ એટલે કે પ્રબોધની એકાદશી આ ભગવાન વિષ્ણુના ઉઠવાનો દિવસ છે આ ઉલ્લેખનીય છે કે અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીથી યોગ નિંદ્રામાં જતા ભગવાન વિષ્ણુ દેવ ઉઠી એકાદશીના દિવસે જાગે છે ભગવાન જાગતાની સાથે જ ચાતુર્માસ સમાપ્ત થાય છે આ પછી લગ્ન અને ગૃહ પ્રવેશ જેવા શુભ પ્રસંગો કરી શકાય છે ઘણા લોકો આ દિવસે તુલસી વિવાહનું પણ આયોજન કરે છે એવું કહેવાય છે કે જે કોઈ દેવ ઉઠી એકાદશી પર સાચા દિલથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમના જીવનમાં સમૃદ્ધિ સુખ અને શાંતિ કાયમ રહે છે અહીં આવો જાણીએ કે દેવ ઉઠી એકાદશી ક્યારે છે દેવ ઉઠી એકાદશી તારીખ અને શુભ મુહૂર્ત એકાદશીની તિથિ શરૂ થાય છે એક નવેમ્બર બે હજાર પચીસ સવારે નવ વાગીને અગિયાર મિનિટે અને એકાદશીની તિથિ સમાપ્ત થાય છે બે નવેમ્બર બે હજાર પચીસ સવારે સાત વાગીને એકત્રીસ મિનિટે દેવ ઉઠી એકાદશી એક નવેમ્બર બે હજાર પચીસ શનિવારના રોજ ઉજવવામાં આવશે બે નવેમ્બરના રોજ પારણા માટેનો સમય બપોરે એક વાગીને સત્તરથી ત્રણ વાગીને ત્રીસ મિનિટ સુધીનો રહેશે પારણા કરવાની તારીખ હરિવસ્ત્રાનો સમાપ્ત થવાનો સમય બાર વાગીને પંચાવન મિનિટ સુધીનો રહેશે દેવ ઉઠી અગિયારસ પર પૂજા વિધિ દેવ ઉઠી અગિયારસના દિવસે સૂર્યોદય પહેલાં જાગી જાઓ ઘર સાફ કરો સ્નાન કરો ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો દરવાજા પર તોરણ બાંધો અને ભગવાન વિષ્ણુના ચરણ બનાવો તુલસી અને પીપળાને જળ ચઢાવો પૂજા કરો અને દીવો પ્રગટાવો ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે ઉપવાસ કરવાનો સંકલ્પ લો શંખ ઘંટરી વગેરે વગાડીને મંત્રનો જાપ કરો જાપ કરતી વખતે ભગવાન વિષ્ણુને જગાડો ભગવાન વિષ્ણુને શુદ્ધ જળ અને પંચામૃતથી અભિષેક કરો અબિલ ગુલાલ ચંદન અક્ષત ફૂલ તુલસી અને અન્ય પૂજા સામગ્રી ચઢાવો ધૂપદીપના દર્શન કરો ફરો અને મીઠાઈઓ ચરાવો આરતી કરો અને પ્રસાદ વેચો જો તમે આ દિવસે તુલસી અને શાલિગ્રામના વિવાહ નથી કરાવી શકતા તો સામાન્ય રીતે તુલસીની પૂજા કરો તુલસી નામાષ્ટકનો પાઠ કરો તુલસી નામાષ્ટક એટલે કે તુલસીના આઠ નામવાળા મંત્રનો જાપ કરો આ મંત્ર આ પ્રમાણે છે ઘરના લોકો ભગવાનની સામાન્ય પૂજા સાથે ગરુડ ઘંટડી વગાડીને ભગવાનને જગારે છે ભગવાન વિષ્ણુના વેકુંઠમાં પાછા ફરવાની ઉજવણી માટે દીવા પ્રગટાવવાની પરંપરા મનાવવામાં આવે છે દેવ ઉઠી એકાદશીની કથા આ પ્રમાણે છે આજે આપણે સાંભળીશું કાર્તક મહિનાની શુદ્ધ પક્ષની એકાદશી પ્રબોધની એકાદશીની વ્રત કથા બ્રહ્માજીએ કહ્યું હે શ્રેષ્ઠ હવે તમે પાપને દૂર કરનારી અને પુણ્ય મુક્તિ આપનારી પ્રબોધની એકાદશીનું મહાત્મય સંભળાવો ભગીરથી ગંગા માનવીને ત્યારે જ ફર આપે છે જ્યાં સુધી કાર્તક મહિનાની પ્રબોધની એકાદશી આવતી નથી કાર્તક મહિનાની શુદ્ધ પક્ષની પ્રબોધની એકાદશી વ્રતનું ફર એક સહસ્ત્ર અશ્વમેઘ સો રાજસૂય યજ્ઞોના ફરના બરાબર હોય છે નારદજીએ પૂછ્યું હે પિતા એક સંધ્યાએ ભોજન કરવાથી રાત્રિના ભોજન કરવાથી તથા આખો દિવસ ઉપવાસ કરવાથી કયું ફર મળે છે તમે મને સમજાવો બ્રહ્માજી બોલ્યા હે નારદ એક સંધ્યાએ ભોજન કરવાથી એક જન્મનું તથા એક રાત્રિએ ભોજન કરવાથી સાત જન્મના બધા પાપ નાશ થઈ જાય છે જે વસ્તુનું ત્રિલોકમાં મળવું અશક્ય છે તે વસ્તુ પ્રબોધની એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થઈ જાય છે તથા સુમેરુ પર્વતના સમાન કઠિન પાપ માત્રમાં જ દૂર થાય છે અનેક જન્મોના પૂર્વજન્મના કરેલા ખરાબ કર્મોને પ્રબોધની એકાદશીનું વ્રત ક્ષણભરમાં નાશ કરી દે છે તે માનવી પોતાના સ્વભાવ અનુસાર આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરે છે તેને સંપૂર્ણ ફળ મળે છે હે મુનિવર જે માનવી શ્રદ્ધાપૂર્વક થોડું ઘણું પુણ્ય કરે છે તે પુણ્ય પર્વતના સમાન અટલ હોય છે જે પોતે નિશ્ચય કરીને અંદર જ એવું ધ્યાન કરે છે કે પ્રબોધની એકાદશીનું વ્રત કરીશ તેના સો જન્મના પાપ દૂર થાય છે જે માનવી પ્રબોધની એકાદશીનું રાત્રિ જાગરણ કરે છે તો એમની પાછળની તથા આવનારી દસ પેઢી વિષ્ણુ લોકમાં જઈને વાસ કરે છે અને સ્વર્ગમાં જઈને સુખ ભોગવે છે બ્રહ્મ હત્યા આદિ મહાન પાપ જો કર્યું હોય તો પણ પ્રબોધની એકાદશીના દિવસે રાત્રિએ જાગરણ કરવાથી નાશ થાય છે સમસ્ત તીર્થોમાં જવાથી અને ગાય સ્વર્ણભૂમિ વગેરેનું દાન કરવાથી જે ફળ મળે છે તે કાર્તક મહિનાની શુદ્ધ પક્ષની પ્રબોધની એકાદશીની રાત્રિ જાગરણના ફર બરાબર હોય છે આ સંસારમાં જે માનવીનું જીવન સફર જેને પ્રબોધની એકાદશીના વ્રતના દ્વારા પોતાના કુરને પવિત્ર કર્યું હોય સંસારમાં જેટલા પણ તીર્થોની આશા કરે છે તે બધા પ્રબોધની એકાદશીના વ્રત કરનારાના ઘરમાં રહે છે માનવીએ સમસ્ત કર્મોનો ત્યાગ કરી ભગવાનની પ્રસન્નતા માટે કાર્તક મહિનાની પ્રબોધની એકાદશીનું વ્રત કરવું જોઈએ જે માનવી આ એકાદશીનું વ્રત કરે છે તે યોગી ધનવાન તપસ્વી તથા ઇન્દ્રિયોને જીતનાર બને છે કારણ કે આ એકાદશી વિષ્ણુ ભગવાનને અત્યંત પ્રિય છે વ્રતના પ્રભાવથી માનસિક પાપ દૂર થાય છે જે વ્યક્તિ આ એકાદશીના દિવસે દાન તપ હોમ યજ્ઞ વગેરે કરે છે એને અક્ષય પુણ્ય મળે છે પ્રબોધની એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાથી બાળક યુવાન અને વૃદ્ધોના સમસ્ત પાપ દૂર થાય છે આ એકાદશીના દિવસે રાત્રિએ જાગરણ કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે સૂર્યગ્રહણના સમયે સ્નાન કરવાના ફર જે મળે છે તેનાથી સહસ્ત્ર ગણો ફળ રાત્રિ જાગરણથી મળે છે માનવી જન્મથી લઈને જે પણ પુણ્ય કરે છે તે પુણ્ય પ્રબોધની એકાદશીના વ્રતનું પુણ્ય સામે વ્યર્થ છે કારતક મહિનામાં ભગવાન દાન આદિથી એટલા પ્રસન્ન થતા નથી જેટલા કે શાસ્ત્રોની કથા સાંભળવાથી પ્રસન્ન થાય છે કારતક મહિનામાં જે માનવી ભગવાનની કથા થોડી ઘણી વાંચે અને સાંભળે છે એને સો ગાયનું દાન કરવાથી જે ફળ મળે છે તે મળે છે જે મનુષ્ય પોતાના કલ્યાણ માટે વિષ્ણુ ભગવાનની કથા સાંભળે છે તે પોતાના કુટુંબનો ઉદય કરીને એક સહસ્ત્ર ગોદાનનું ફર મેળવે છે માનવી પ્રબોધની એકાદશીના દિવસે વિષ્ણુની કથા સાંભળે છે તેને સાત દીપોના દાનનું ફર મળે છે નારદજીએ કહ્યું હે બ્રહ્માજી હવે તમે એકાદશીના વ્રતનું વિધાન મને કહો અને કયું વ્રત કરવાથી કયું પુણ્ય મળે છે તે પણ સમજાવો બ્રહ્માજીએ કહ્યું હે નારદ આ એકાદશીના દિવસે માનવીએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ અને તળાવ નદી કે કૂવા પર સ્નાન કરીને વ્રતનો નિયમ ગ્રહણ કરવો જોઈએ તે સમયે ભગવાનને વિનય કરવો જોઈએ કે હે ભગવાન આજે હું નિરાહાર રહીશ અને બીજા દિવસે ભોજન કરીશ તેથી તમે મારી રક્ષા કરજો આ રીતે વિનય કરીને ભગવાનની પૂજા કરવી જોઈએ અને વ્રતની શરૂઆત કરવી જોઈએ એ રાત્રિના સમયે ભગવાનની પાસે નૃત્ય ગીત વાજ અને કીર્તનથી વ્યતીત કરવી જોઈએ બૌદ્ધની એકાદશીના દિવસે ઘણા પુષ્પ અગર ધૂપ વગેરેથી ભગવાનની પૂજા કરવી જોઈએ ભગવાનને શંખના જળથી અર્ઘ્ય આપવો જોઈએ તેનું ફળ તીર્થદાન વગેરેથી કરોડ ગણું વધુ હોય છે જે માનવી અગસ્ત્ય પુષ્પથી ભગવાનની પૂજા કરે છે એની સામે ઇન્દ્ર પણ હાથ જોડીને ઊભો રહે છે કારતક મહિનામાં જે બીલીપત્રથી ભગવાનની પૂજા કરે છે તેને અંતમાં મુક્તિ મળે છે કાર્તક મહિનાના જે માનવી તુલસીપત્રથી ભગવાનની પૂજા કરે છે તેના દસ હજાર જન્મમાં સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે જે માનવી આ મહિનામાં શ્રી તુલસીજીના દર્શન કરે છે સ્પર્શ કરે છે ધ્યાન કરે છે અથવા કીર્તન કરે છે સેવા કરે છે તે હજાર કોટી યુગ સુધી ભગવાનના ઘરમાં રહે છે જે માનવી તુલસીનો છોડ લગાવે છે તેના કુટુંબમાં જે પેદા થાય છે તે પ્રલયના અંત સુધી વિષ્ણુ લોકમાં રહે છે જે ભગવાનની કદંબ પુષ્પથી પૂજા કરે છે તે યમરાજના દુઃખો તેને કોઈ કોઈથી સતાવતા નથી જે ગુલાબના ફૂલથી ભગવાનની પૂજા કરે છે તેને મુક્તિ મળે છે જે માનવી બકુલ અથવા તો અશોક ફૂલથી ભગવાનની પૂજા કરે છે તે અંતકાર સુધી દુઃખથી દૂર રહે છે જે માનવી વિષ્ણુ ભગવાનની સફેદ અને લાલ કરેણના ફૂલથી પૂજા કરે છે તેના પર ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે તે માનવી વિષ્ણુ ભગવાનની દુર્વાદરથી પૂજા કરે છે તેને પૂજાના ફળથી સો ગણું ફળ મળે છે જે ભગવાનની પાસેથી પૂજા કરે છે તે ભયાનક યમરાજના માર્ગને સરળતાથી પૂરો કરે છે જે માનવી ચંપક ફૂલથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે અવાગમના ચક્રમાંથી દૂર થાય છે જે માનવી સ્વર્ણનું બનેલ કેતકી ફૂલથી ભગવાનની પૂજા કરે છે તેના કરોડો જન્મના પાપ નાશ થઈ જાય છે જે માનવી ભગવાનની પીરા અને રક્તવર્ણ કમરના સુગંધિત ફૂલોથી પૂજા કરે છે તેને શ્વેત દીપમાં સ્થાન મળે છે આ રીતે રાત્રિમાં ભગવાનની પૂજા કરીને સવારે શુદ્ધ જળથી નદીમાં સ્નાન કરવું સ્નાન કર્યા પછી ભગવાનની પ્રાર્થના અને પૂજા કરવી જોઈએ આના પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા આપવી જોઈએ તે પછી ભોજન ગાય તથા દક્ષિણાથી ગુરુની પૂજા કરવી જોઈએ બ્રાહ્મણને યથાશક્તિ દક્ષિણા આપવી જોઈએ જે માનવી આ વ્રતમાં ભૂમિ શયન કરે છે તેને બધી વસ્તુઓ સાથે શયા દાન કરવું જોઈએ તેને મૌન ધારણ કરી સ્વર્ણ સહિત તલદાન કરવું જોઈએ જે માનવી કાર્તક મહિનામાં આવતી એકાદશીના દિવસે ઉપહાન ધારણ કરતા ન હોય તેણે ઉપહાન દાન કરવું જોઈએ જે આ મહિનામાં મીઠાનો ત્યાગ કરે છે તેને શક્કર દાન કરવું જોઈએ જે માનવી દરરોજ દેવ મંદિરોમાં દીપ પ્રગટાવે છે તેમણે સ્વર્ણ અથવા તાંબાના દીપને ઘી અને બાતી સહિત દાન કરવું જોઈએ જે માનવી ચાતુર્માસમાં કોઈ વસ્તુનો ત્યાગ કરે છે તેમણે એ દિવસે પુનઃ ગ્રહણ કરવી જોઈએ જે માનવી પ્રબોધની એકાદશીના દિવસે વિધિપૂર્વક વ્રત કરે છે તેને અનંત સુખ મળે છે અને અંતમાં તે સ્વર્ગલોકમાં પણ જાય છે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો